ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં બે દિવસ અગાઉ પશ્ચિમ વિસ્તારમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આજરોજ પાલનપુર લીલાશાહ કુટિયા ખાતે ભારતીય જનતા પાર્ટી પૂર્વ વિસ્તારમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં કરેલા વિકાસના કામો તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા પાલનપુર વિધાનસભા વિસ્તારમાં કરેલા વિકાસના કામો અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત લોકોને સ્વદેશી ચીજવસ્તુ અપનાવવા માટેની સમજ આપી સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, મુખ્ય વક્તા વસંતભાઈ પુરોહિત, નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, કાંતિભાઈ કચોરિયા, કુમુદબેન જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.